ઓ તેમજ અવશેષો ખાડીમાં નાખી પ્રદૂષણ ફેલાવતા પર્યાવરણના દુશ્મનો આમોદ ચિકન શોપના માલિકો મૃતમર્ઘીઓ તેમજ મરઘીના અવશેષો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાને બદલે રેવા સુગર પાસે આવેલી ખાડીમાં નાખી દેતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે આમોદ પાલિકાએ પર્યાવરણના દુશ્મન મનાતા ચિકન શોપના માલિકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે આમોદનગરમાં આવેલી ચિકન શોપના માલિકો સરકારના નીતિ નિયમોનું પાલન કર્યા વગર ખુલ્લેઆમ ચિકનનો વેપાર કરી રહ્યા છે તેમજ મૃત મરઘીઓ તેમજ મરઘીના પીછા સહિતના કચરાનો વૈજ્ઞાનિક કઢવે નિકાલ કરવાની જગ્યાએ પોતાના ટેમ્પોમાં ભરીએ સાંજના સમયે વહેતા પાણી તેમજ અન્ય ખાડી વિસ્તારમાં પીપમાં ભરીને નાખી આવે છે જેથી ચિકન શોપના માલિકોની આવી કરતૃતોથી પર્યાવરણ પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે આમોદના એક જાગૃત નાગરિકે એક ટેમ્પો ચાલકને રહેવાસુગર નજીક આવેલી ખાડીમાં મૃતમર્ખીઓ તેમજ તેના અવશેષોને ખાડીમાં નાખતા જોઈ લેતા પોલીસને જાણ કરી હતી તેમજ આમોદ પાલિકાને પણ જાણ કરતા પાલિકાએ આવા ચિકન શોપના માલિકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી હતી